બેન, શું નામ છે આપનું?
મનીષાબેન સુરેશભાઈ થરેસા.
ગઈકાલે રાતના શું બનાવ બન્યો?
કાલ રાતનો એ બનાવ બન્યો કે 8:30 વાગે મારો જમાઈ અને મારા ભાણેજની છોકરી ફોનમાં વાતું કરતા હતા. મારી છોકરીએ જમાઈને ફોન કર્યો કે તમે મારે દશામાના વરત છે, ઓલે ફરાર કરવું છે, પેડા લઈને દઈ જાઓ. તો મારા જમાઈએ ફોન ન ઉપાડ્યો. સોડીએ આવી અને કામ કરતા હતા, રૂમમાં બેઠા હતા ને અહીંયા એને જોયું તો ફોન ચાલુ હતો. એકાબીજાને મેસેજ જોયા અને પછી બધું ફિનાઈની બોટલોના ફોટા કાઢ્યા અને એના બેયના ભેગા મારા જમાઈના ને મારી ભાણેજની છોકરીના બેયના ફોટા અમે કાઢ્યા. તો હું મારી ભાણેજ વહુને મેં બોલાવી મારા ઘરે કે તું અહીંયા મારા ઘરે આવ, કીધું કામ છે. મારા ભાણેજને મેં ન કીધું કે આ રીતનું છે, સીધું મારા ભાણેજને કીધું જીગુને મોકલ, મારે કામ છે. હું ખોટું બોલી. પછી મેં બોલાવીને કીધું, મેં કે જો જીગુ આવી રીતે છે, હું મારા જમાઈને પાછો વાળી લઉં, તું તારી દીકરીને પાછી વાળી લે, એટલે ઘરની વાત ક્યાંય બહાર ન જાય. તો થોડીક વાર થઈને તો જીગુ બોલાવવા આવી કે તમારા જમાઈને ને તમારી દીકરીને મોકલો. પછી મેં મારા જમાઈને ને મારી છોકરી અહીંયા ગયા તો એને જમાઈ ઓલો ભાણેજ રહ્યો ને એ અને ભાણેજ વહુ અને એનો દીકરો ત્રણેય મારા જમાઈને એના ઘરે મારવા માંડ્યા. મને કે મોકલો, તો મેં મોકલા તો એ વાંહે મારવા માંડ્યા. મારા બીજા જમાઈ ગયા અને એને છોડાવીને લઈ આવ્યા. પાછી 2 મિનિટ ન થઈને ત્યાં મોર જીજ્ઞા પાઇપ લઈને આવી, એના વાંહે હર્ષદ આવ્યો, એના વાંહે એનો છોકરો ઈંટ લઈને આવ્યો. બે માણ આગળ પાઇપ ને છોકરા આગળ ઈંટ હતી. એ બધું પતી ગયું. મેં કીધું જાઓ, અહીં છોકરા હુતા, તમારે ને મારા જમાઈને લોચો છે તો અમને મારા ઘરે શું એ કીધું તમે લોકો તમારી રીતે લડી લ્યો. હજુ એ અમે ન થયું તમારે અમે મારા સાસુનું ફળિયું હોય ને ત્યાંથી ગયા આમ હોરા. હવે વિશાલ બાબુ એના હાથમાં ઓલો સૂર્યવંશી જેવો પાઇપ હતો અને હકાના હાથમાં ધાર્યું હતું, હર્ષદ વેલજી એના હાથમાં ધાર્યું હતું. તો અમને બીજાએ કીધું કે આનકા પાણા બાટલી ઉડાડો. મેં કીધું એનકા નો પાણા બાટલી ઉડાડો, આ મારા નાના નાના 2 મહિનાની છોકરી હુતી એ કીધું. તો એ આમથી મારું હાઉના ફળિયા હોરા જાય અને આમથી ધાર્યું લઈને આવ્યા. તો હજુ હું તો સમજાવું તમે બોલોમાં બોલોમાં, તો મારા છોકરાને લત મારીને પાડી દીધો અને એ સામેથી આવ્યા, બાટલી ઉડાડી, ઈંટું ઉડાડી અને બેયના હાથમાં ધારિયા.
બનાવ ક્યાં બન્યો હતો?
બનાવ સામે ડેલે સાયન્ટિફિક રોડ ઉપર, અહીંયા આમાં સરદારજી બંગલાને
એટલે કઈ જગ્યાએ?
ઘરની વચ્ચો વચ, અમારા બેયના ઘર વચ્ચો વચ, ઘરની વચ્ચો વચ.
ઘર ક્યાં આવ્યું તમારું?
શિવ સોસાયટી સામે.
એટલે કયા નામેથી ઓળખાય?
વજેપર scientific road.
Okay, હવે આપનામાં કોને કોને લાગ્યું છે?
મારામાં મને લાગ્યું છે, મારા ઘરવાળાને લાગ્યું અને અમારો કાંઈ દોષ નથી. એ લોકોનો પ્રશ્ન એ તો મારા જમાઈ હારે સમજી લે અને મારી છોકરી હારે સમજી લે, અમને બે માણાને શું છે એમ.
હાલ અત્યારે આપણે એ બનાવની પોલીસને નોંધ કરી દીધી છે?
જાણ હા, કરી છે.
ઓકે, આવી ગઈ હતી પોલીસ ઘટના સ્થળે?
હા, ના, અમે અહીંયા આવ્યા હતા રાજકોટ દવાખાને. રાત્રે કોઈ લઈ જવાનું નહોતું. મારા નાનકડા જમાઈ છે ને, એ આને હોન્ડામાં નાખીને લઈ આવ્યા અને અમે બધા રિક્ષામાં આવ્યા. અને અત્યારે હજુ 10 કે 15 મિનિટ થઈ, જીગુનો બેનનો ફોન આવ્યો, એ કે તમારે શું કરવાનું એ, નકર અમે તમને ઘરે હકે રહેવા નહીં દે રાત વરતના.
એટલે હજી પણ આપને ધમકીઓના ફોન છે?
હજુ ધમકી આપે છે. અમારે ન્યાય જોઈશે.
આપનું નામ જણાવજો.
પ્રીતિબેન હિતેશભાઈ અજોલા.
શું બનાવ હતો?
બનાવ હતો કે એ મારા ઘર, મારી ભત્રીજી મારા ઘરવાળા હારે વાત કરતી હતી, એનો પ્રૂફ છે મારી પાસે. એના મમ્મીને બોલાવીને કીધું તો એના મમ્મી ડાયરેક્ટ બાજવા જ આવી ગયા. મારા પપ્પાને ને મારા મમ્મીનો શું વાંક? એને મારી ગયા ઈ.
શું મારી લીધું આપના મમ્મીને અને પપ્પાને?
મારા પપ્પાને ધાર્યું માથામાં માર્યું એને, મારા મમ્મીને છૂટા પથ્થરના ઘા કરતા હતા ને એ લઈ ગયા.
શું આપની પાસે પુરાવો છે? આપ કહેતા હતા.
એના ફોટા છે, એના મેસેજ છે, બધું છે, એના આધાર કાર્ડ છે, એનું ઓલું સર્ટી છે, બધું છે કે તું મારી હારે ભાગી જા મારા ઘરવાળાને કે નકર હું મરી જઈશ. લુગડા એના બે કે ત્રણ જોડી કપડાં મારી ઘરે પડ્યા છે, ઈ મૂકી ગઈ છે. કાલ બપોરે હું હુઈ ગઈ હતી ને ત્યારે મારા ઘરવાળાને દઈને ગઈ ને કે તું મારી હારે નહીં ભાગ ને તો હું ફિનાઈ પીને મરી જઈશ, એવા મેસેજ એ કરેલા છે.
કજિયાનું કારણ શું મેઇન?
એ આજ વાત કરે મારા ઘરવાળા હારે, ઈ એના મમ્મી પપ્પાને બોલાવીને કીધું ને ઈ અમારો વાઘ.
હાલ આ વિશે આપણે પોલીસ ફરિયાદ કરેલી છે?
હા, અને એની મોરે એકવાર ભાગેલી એ મુસલમાન હારે. એ છોકરી ભાગેલી જ છે, તોય દર વખતે બધાને આવી રીતના હલવાડ હલવાડ કરે.
સામેવાળા કોણ કોણ હતા આપના મમ્મીને અને પપ્પાને મારવાવાળા?
જિજ્ઞાબેન, હર્ષદભાઈ, એનો છોકરો ખોડો ને આ વિશાલ બાબુભાઈ થરે.
દેખાવ કરવા આવી કે દરરોજ આવજો.